પાલીતાણા આદપુર રોડ સુરેશભાઈ વાઘેલાની વાડીએ દેવીપૂજક સમાજની મીટિંગ મળી. વિરાટ દેવીપૂજક સંઘ અને દેવીપૂજક સેવા સંગઠન પાલીતાણા દ્વારા ભાવનગર જિલ્લામાં અને ગારિયાધાર તાલુકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આજરોજ વિરાટ દેવીપૂજક સંઘના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા અને ભાવનગર જિલ્લાના પ્રમુખ રાજુભાઈ વાલજીભાઈ વાઘેલા દ્વારા ભાવનગર જિલ્લાના ઉપપ્રમુખ, ગારિયાધાર તાલુકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, પાલીતાણા તાલુકાની પેનલ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના ઉપપ્રમુખ તરીકે દેહુરભાઈ કાનાભાઈ પરમાર, તળાજાના વતની ગોવિંદ રામાભાઈ વાઘેલા ભાવનગર જિલ્લાના મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવ્યા. ગારિયાધાર તાલુકામાં પ્રમુખ તરીકે પોપટભાઈ તાજુભાઈ બારૈયા, ઉપપ્રમુખ તરીકે પ્રકાશભાઈ બુધાભાઈ પરમાર નિમણૂક કરવામાં આવ્યા. પાલીતાણા તાલુકાના નવી પેનલમાં નવા પ્રમુખ તરીકે વિજયભાઈ લાભુભાઈ પરમાર, તાલુકા ઉપપ્રમુખ ભાવુભાઈ શંભુભાઈ વાઘેલા, મહામંત્રી પ્રકાશભાઈ મંજીભાઈ વાઘેલા, સંગઠન મંત્રી ગોપાલભાઈ ધીરુભાઈ ચારોલિયા, સહમંત્રી ભોજાભાઈ હિકાભાઈ ચારોલિયા, કારોબારી સભ્ય દિલીપભાઈ જાગાભાઈ વાઘેલા, નાણામંત્રી ભીખુભાઈ ડાયાભાઈ વાઘેલા આ સ્વને નિમણૂક કરવામાં આવ્યા. ત્યારબાદ જિલ્લા અને તાલુકાના નિમણૂક કરેલા હોદ્દેદારોને ફુલહારથી સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
મારું નામ દેહુરભાઈ કાનાભાઈ પરમાર. હું આજથી ભાવનગર જિલ્લા ઉપપ્રમુખ તરીકે હોદ્દો સંભાળું છું. આજથી હું મારા સમાજની માલપા કોઈ મારા ધર્મ બાબતથી, મારા દેવી પૂજક સમાજના ધર્મ બાબતથી, મારા સમાજ માટે ક્યાંય પણ કાંઈ ખોટું થતું હોય છે ના, હું ગમે એના બાપથી બીક્યા વગર અવાજ ઉઠાવીશ અને એને કહીશ આ ખોટું છે ને આ હાસું છે.
મારું નામ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા છે અને હું સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું. અને આજે અમારા ગારિયાધાર તાલુકાના પેનલ બેહાડવામાં આવી છે. એમાં પ્રમુખને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. એમાં ગારિયાધાર તાલુકામાંથી એક ભાવનગર જિલ્લામાં દેહુરભાઈ કાનાભાઈને પણ ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આજે
શું કહે છે પ્રમુખ ક્યાં ક્યાંના?
ગારિયાધાર તાલુકાના પ્રમુખ અને ગારિયાધારના એક ગોવિંદભાઈ ઓલા દેહુરભાઈ કાનાભાઈ એ ભાવનગર જિલ્લા ઉપપ્રમુખ તરીકે આજે નિમણૂક કરવામાં આવી છે.